ચલો બાળકો, હવે તમે આ બધા નાના લોકોએ, આ નાના બાળકોએ શું કર્યું? બતકમાં રૂનું ચીટક કામ કર્યું. હવે આ મોટા લોકોએ શું કરવાનું છે? માળો બનાવવાનો છે. હવે માળો કેવી રીતે બનાવવાનો છે ને તો હું બતાવું છું હો તમને. જો ભાઈ, આ વાંસની ટોપલી છે. આ ટોપલીમાં આપણે સરસ મજાનો માળો બનાવવાનો છે. આમાં આ વાટકામાં આપણે માળો બનાવવાની બધી જ વસ્તુ છે. જોજો હા, હું કેવી રીતે બનાવું છું તે. એક કબૂતર આવ્યું ઉડતું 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 ઉડતું, એક કબૂતર આવ્યું. કબૂતર બધે ફરી ફરીને એક દોરી લઈ આવ્યો. જો ભાઈ, એ દોરી લાવી અને સરસ મજાની આમ એને ગોઠવી દીધી. જો ભાઈ, આ દોરી એને ગોઠવી દીધી ને, હા, પછી એ પાછું ઉડતું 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 ગયું અને એક લાકડી મળી. એક લાકડી લઈ અને પાછું ઉડતું ઉડતું એને જ્યાં માળો બનાવવાનો હતો ને, પહેલાં જ્યાં દોરી મૂકીને ત્યાં જ એને મૂકી દીધું. જો ભાઈ, એને કેવી રીતે સરસ ગોઠવીને મૂક્યું છે, જોયું? પાછો દાણા ચણવા ગયો. દાણા ચણવા ગયો ને તો મારા ઘરે આવી ગયો. મારા ઘરે આવ્યો ને તો હું કચરો વારતી હતી ને, એ કચરો વારતી હતી ને તો કચરો વારતી વારતી મારી સાવણીનું જે આ પીછું આવે ને, સાવણીનું પીછું, જો એ પીછું એના ચાંચમાં લીધું ને પાછું ઉડતું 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 ગયું ને જ્યાં એને માળો બનાવવાનો હતો ને ત્યાં એને એક દોરી મૂકી હતી, લાકડું મૂક્યું હતું અને આ પીછા જે સાવણીના પીછા હતા ને એ પણ એને ત્યાં જઈને મૂકી દીધા મૂકી દીધા. પછી તો બીજું એને તો આવું ઘાસ મળ્યું હતું. ઘાસ પણ જ્યાં એને માળો બનાવવાનો હતો ને ત્યાં જ એને ઘાસ મૂકી દીધું. પછી તો એને માળો બનાવવાનો હતો ને, જલ્દી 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 માળો એને બનાવવાનો હતો ને, એટલે તો પાછું ઉડતું ઉડતું ગયું અને પછી પાછું જે પણ એને મળે ને એના માળામાં મૂકવાનું, એ મોટી પેલી વાંસની દોરી એને લઈ લીધી. જો ભાઈ, છે ને, એ લઈ લીધી અને પાછી એને સરસ માળામાં ગોઠવી દીધી. પછી રૂ મળે ને, રૂ રૂ પણ લઈ આવે. જો રૂ પણ મળે ને તો રૂ પણ લઈ આવે ને રૂ પણ એને તો એના જે માળો બનાવવાનો હતો ને એમાં મૂકી દીધું.
એની ચાંચથી છે ને, એની ચાંચથી આમાં છૂટું કરે, પગના પંજામાં મૂકે અને ચાંચથી રૂ એને આમ છૂટું કરી દીધું અને છૂટું પણ એને તો મૂકી દીધું. પછી પાછું એને તો દોરી મળી ગઈ. જો આવી દોરી મળી ગઈ, તો દોરી લાવીને પણ મૂકી દીધી. પછી તો એને બીજી સૂતળી મળી. શું કહેવાય આને?
સુતળી.
સૂતળી. સૂતળી પણ એને તો ચાંચમાં લીધી અને જ્યાં માળો બનાવવાનો હતો ને તો સરસ ગોઠવીને મૂકી. જો ભાઈ, હે આ કબૂતર છે ને આવી રીતે ગોઠવીને જ એનો માળો સરસ તૈયાર કરે. જોયું?
લાકડું પડે.
હા. પછી તો બીજું લાકડું પણ મળ્યું એને, બીજું લાકડું પણ મૂકી દીધું. અને પછી જેટલું જેટલું એને મળે ને બધું સરસ સરસ એને તો માળો બનાવી દીધો. જે પણ મળે, તણખલું મળે તો તણખલું, લાકડી મળે તો લાકડી, રૂ મળે તો રૂ, દોરી મળે તો દોરી, દોરો મળે ને તો દોરો પણ લઈ આવે. પછી ઘાસના નાના નાના તણખલા આવે ને એ પણ લઈ આવે. અને સરસ મજાનું એને તો તૈયાર કર્યું. પછી ઝાડના સૂકા સૂકા પાંદડા હોય ને, ઝાડના સૂકા સૂકા પાંદડા, એ પાંદડા પણ લઈ આવે અને મૂકી દે. એટલે એને તો સરસ મજાનું તૈયાર કરી દીધો માળો. અરે વાહ, જોયું ને, નાના નાના પાંદડા, સૂકા સૂકા પાંદડા, લીલા લીલા પાંદડા લાવી અને એને તો સરસ માળો તૈયાર કરી દીધો. હવે તૈયાર કરી દીધો ને માળો, તો જો ભાઈ કબૂતરનું ઘર તૈયાર થઈ ગયું. આ કોયલ તો છે ને, કોયલ બેન તો બહુ જબરા હોય, ખબર તમને? કોયલ બેન કેવા હોય ખબર છે? જબરા હોય, માળો ના બનાવે, પણ પેલા કાગડાભાઈએ માળો બનાવ્યો હોય ને, કાગડાભાઈએ, એ કાગડાભાઈના માળામાં જઈ, સાંભળો ને ભાઈ, ના નહીં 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 ગોટુ, ઓ લાડુ, વિરાટ, સાંભળ ને, કોયલ બેન છે ને માળો ના બનાવે, કાગડાભાઈનો માળો તૈયાર હોય પેલા કાગડીબેન, કાગડીબેન હે ને, કાગડીબેનના માળામાં જઈ અને કોયલ બને એમના આવા સરસ નાના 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 ઈંડા હોય ને, જો ભાઈ, હા હું સરસ સરસ નાના નાના ઈંડા બનાવશું, જો ભાઈ એ ઈંડા છે ને મૂકી દે. જો ભાઈ કેવા સરસ સરસ માળામાં ઈંડા મૂક્યા છે ને. હા જો ભાઈ આપણો માળો તૈયાર અને એમાં કબૂતરના માળા ઈંડા પણ તૈયાર. જોયું ને, સરસ માળો બન્યો છે ને?
અને પછી ઉડતું ઉડતું એના ઘરે આવી ગયું. હવે આપણે આવો માળો તૈયાર કરવાનો છે, બનાવશો? જે ના આવડે તો હું કહીશ તમને. હા, આવો માળો બનાવવાનો છે તમારે બધાએ. જો આ છે ને, આ આપણા કેવો આપણે બનાવ્યો ને એવું આપણે બનાવેલો, આ પક્ષીએ બનાવેલો માળો નથી, આ આપણે બનાવેલો માળો છે. જુઓ છે ને, શેનો છે ખબર છે? તારનો, પ્લાસ્ટિકના તારનો છે. અને આ જો આ માળો બનાવો બતાવો ને, એ પક્ષીએ બનાવેલો માળો છે, ખબર છે? જો જો કેવો સરસ માળો બનાવેલો છે. જુઓ, કયા પક્ષીએ બનાવેલો છે ખબર છે? સુગ્રીવ જોયું છે? સુગ્રીવ એ પક્ષી જોયું છે? હે, એણે બનાવેલો છે આ માળો. જો ભાઈ, જો ભાઈ, છે ને? નથી દેખાતું? લો ને તો જુઓ ને. હા, દેખાયું ને? હા, જો દેખાયું ને? દેખાયું? જયરામભાઈ, તમારી જગ્યા પર આવું છું હું બતાવવા. આ દેખાય છે માળો? જો આ રહ્યો છે ને, આવો માળો છે. જો સુગરી છે. શું છે એની અંદર? આ કયું પક્ષી છે? સુગરી. શું છે? કયું છે? સુગરી. ભાઈ પછી આ ઈંડા જોયા? આ માળા જોયો? આ માળો જોયો?
કબૂતરનો કબૂતરનો ઉંદરનો.
ભાઈ ઉંદર માળો બનાવે? ના બનાવે. તો શું બનાવે? દર બનાવે. પછી આ માળો જોયો?
ચકલી.
ચકલી. ચકલી ક્યાં ક્યાં માળો બનાવે ખબર છે? આવી માટલીમાં બનાવે, આપણા ઘરની ફોટા પાછળ બનાવે, ઝાડ ઉપર બનાવે. જો આ બધા માળા છે ને, હા, એવો આ પણ માળો છે. બહારના દેશનો પક્ષી છે આ. એ બહારના દેશનો પક્ષી છે ને, એને કેવો જો સરસ માળો બનાવે છે ને.